નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ બાપનું મેણું બનેલી એક સત્ય ઘટના વિશે. આવી પ્રગટ પવિત્ર ભૂમિ પંચાળ, જ્યાં સિદ્ધોના બેસણા, જ્યાં પંજાદાર પુરુષો પાકે, એવી ભૂમિમાં એક એવી જગ્યા છે જ્યાં ખાંભીઓની હાર છે, જ્યાં ઢોલીને પણ પોતાની સાથે રાખી એ પોતાનો ગણ્યો ને પોતાના ખોળે સ્થાન આપ્યું એવું ઉત્તમ ઉદાહરણ એટલે દુધઈના ખારામાં ઊભેલી જટાબાપા ખાંભલાની અડીખમ ખાંભીઓ, જે ખારાવાળા બાપા તરીકે ઓળખાય છે. ખારામાં પણ એક વિરલ ઘટના બનેલી, એથી અહીં આ ખાંભીઓ ખોડાઈને ખારાવાળા તરીકે ઓળખાય અને પૂજાય છે. વાત એમ હતી કે રબારીની એક શાખા ખાંભલા અને એમાં એક અડાભીડને અટંકી બહાદુર, બાહોશ બળવાન, આબરૂદાર માણસ એટલે જટાભાઈ ખાંભલા. પાંચમાં પૂછાય એવો માણસ, ગજાદાર માણસ. અને આ માણસ માથે એક સમય દુઃખનો ડુંગર તૂટ્યો તો પણ દખ તો રાજા રામ માથે પડ્યા તો માણસની શું વિસાત. વાત એમ બની, જટાભાઈના ઘરેથી જોમદેનો સ્વર્ગવાસ થયો ને જટાભાઈ માથે દુઃખના વાદળ ઘેરાણા. પણ કુદરત આગળ સૌ લાચાર છીએ. પણ આ તો અડધું અંગ ચાલ્યું ગયું, હવે જીવન વરખાઈ ગયું. ઘરનું માણા એ ઘરનું, હવે તો ઓશિયાળો જ રોટલો કહેવાય, પણ હશે એવી જેવી ઠાકરની મરજી. જીવન તો જેમ તેમ કરી પૂરું કરવું તો પડશે. અને આ ઉત્તમ દેહ ફરીને આવ્યો કે નહીં કોને ખબર, માટે જીવી તો જાણવું છે. આમ સખદખના દિવસો જટાભાઈ પસાર કરશે ને હરીને સમરે છે, પણ બધાય દી હરખા નથી હોતા. એમાં એક દિવસ સવાર સવારમાં જમવામાં થોડું મોડું થતાં રોટલા ટાઢા થઈ ગયા ને જટાભાઈથી બોલાઈ ગયું, બેટા થોડાક ગરમ હોત તો ખવાય, પણ આ તો મોટા દીકરાની વહુએ તરત જ સંભળાવી દીધું, ઊનું ઊનું ખાવું હોય તો નવ માણા કરો ને જાન જોડો, બાકી જે છે એ ખાઈને રાજી રહ્યો. હજુ આવી વાત હાલતી હતી ત્યાં મોટા દીકરા વીણાએ ખડકીમાં પગ મૂકતા હેપતાઈ ગયો. આ શું, મારા બાપને મેણું ભ્રકુટી ચડી, ક્રોધ ચડ્યો. અરર, મારા બાપની આ હાલત, ધિક્કાર છે. મારું જીવન પણ મારા બાપનું આ મેણું સાચું સાબિત કરીશ. તેને પરણાવે જ છૂટકો, બાકી જંપું નહીં. તરત જ સાંઢને શણગાર સજીને ચડ્યો ને ચડ્યો સીધો વાંકાનેરને માર્ગે. ને સાંઢ પણ મોટી ડાફો ભરતી હાલી જાય છે.
અરે રે, મારો બાપ કેટલાય દિવસથી આમ જીવતો હશે. આ બાયડીઓએ તો મારા બાપ માથે માછલા ધુએ છે, પણ આજ આ બધુંય મેણું ભાંગી નાખું તો જ હું વીણો, બાકી નહીં. આમ વિચારતો હતો કે વિસાહરણ મારું વેણ તો નહીં ઉથાપે ને, મારું માનશે કે નહીં? પણ ત્યાં તો સાંડીએ વાંકાનેરના પાદરે પગ મૂકી દીધા ને સીધો વિસાહરણના ઘરે. સાંડ ઝોકારી, રામ રામ ભાઈ, આવો વીણાભાઈ, આમ અચાનક? હા ભાઈ, આવવું પડ્યું, પણ મને ખબર દીધા હોત તો હું આવી પોગત ના. ના, એમ વાત નથી, મારા અને તારા ગજાની વાત હતી એટલે મારે આવવું પડ્યું. આવો બેહો, કહુબો કરીએ કરીએ કરીએ, નિરાંત નિરાત રાખ, પેલા મારું વેણ રાખીશ, બોલ તો જ કહુંબો લેવી, નહીતર નહીં હો. હોય કાંઈ તારું વેણ કાંઈ ઠાલું કઢાય? બોલ ભાઈ બોલ. જો ભાઈ, તારી દીકરી સન્નાદેનું માંગુ નાખવા સીધો આવ્યો છું. હા, પણ કોણા હારું? મારો બાપ જટાભાઈ માટે. બોલ હવે શું કહેવાનું થાય છે? અરે ભાઈ, પૂછવાનું હોય? હવે એટલે કહુંબોના પેલા કહે હા કે? અરે ભાઈ, હા જ હોય, જા પાકું. તો સાંભળ, અબઘડી સગાઈને તરત જ ઘડિયા મુહૂર્ત ને ઘડિયા લગ્ન, જરા પણ મોડું નહીં. મારો બાપ ટાઢા રોટલા ખાઈ એ ન પોહાય, લે કાઢ કહું બો. આમ વિહાએ બાપનું માંગુ નાખી તાબડતોબ સંવંત 1883ને શ્રાવણ સુદને સોમવારના રોજ એ જાન જોડી. શરણાઈના સુર અને ઢોલની દાંડીઓ સંભળાય ને જાન કુંતલપુર, જે આજનું કાતરોડી કહેવાય છે, ત્યાંથી વાંકાનેર જવા રવાના થઈ. દીકરા વીણાને હરખનો પાર નથી. વાહ વાહ વિસા, તે મારું વેણ રાખ્યું ખરું, મારો બાપ ઉનો રોટલો તો પામશે. આ મનમાં હરખાતો હતો ત્યાં ધીરે ડગ દેતી જાન આજના દુધઈના ખારામાં પહોંચી. પહોંચી ન પહોંચી ત્યાં તો રીડીબાંગ ધ્રિજાંગ, રીડીબાંગ ધ્રિજાંગ બુંગીઓ ઢોલની થપાટોએ ઝીક બોલાવી. દોડજો વાર દોડજો, ઘણી ધોજો જાજો, જતરડાએ ગાયોને આતરી છે, ચડજો કોઈ ચડજો, આબરૂ અને ગાય હાંકનારને જવા ન દેતા, એવો સાદ સંભળાયો. સાંડ તો ભડકી, પણ પાછી ખારામાં લાયા ત્યાં તો બુકાની બંધ લૂંટારું જ જતોએ ગાયોનો વાળો કર્યો. ગાયો દોડીને ઢીમ થઈ ગઈ, મોઢે ફીણના ફોહા ફોહા વળી ગયા. વીણાએ વિચાર કર્યો, આ વણજોયા મુહૂર્તે આ વિઘ્ન આવ્યું ખરું, પણ હવે પોખાવું એ સાચું.
આયકા સ્વર્ગે બાકી જીવતર ઉજ્જવળ કરીશ. ત્યાં જટાભાઈ પણ સાંડ ઝોકારી, દીકરા આ બધું શું? બાપુ જત ગાયો વળી જાય છે, તો હવે જોઈ શું રહ્યો છે? થઈ જા માટી. પણ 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 બાપુ, આપની જાન જોડાઈ ગઈ છે, સામે શું થશે? એ જે થાય તે, બાકી આવું ટાણું નહીં મળે, એટલે ખબરદાર થઈ જા, આજ ભરી પીવા છે. આ જતરડાને આમ ખારા ભાણી સાંડને હકારી સામસામેની લડાઈ લીધી ને ખારામાં ગાયો માટે નિસ્વાર્થ માટે યુદ્ધ ખેલાઈ ગયું. જટાભાઈને જાણે જવાની ફૂટી હોય એમ જોશમાં કંઈક ના કંઈકના ઢીમ ઢાળી દીધા, પણ પોતે પણ જનોઈ વાટ વેતરાઈ ગયા, પણ ગાયો સલામત રાખી. પણ એ સમયે એમની સાથે વાલ્મિક બોઘાભાઈ ઢોલી પણ કામ આવી ગયા. એ સમયે એ બંને સાથે સાથે પડેલા. એ સમયે વહેતું લોહી ભેળું ન થાય એ માટે બોઘાભાઈએ ધૂળની પાળી કરી, પણ જટાભાઈએ ના કહી, હવે મરતી વેળાએ આભડછેટ કેવી ને મારો પરિવાર તને સાથે જ પૂજશે, તને પણ નાત જાતના ભેદ વિના સાથે જ પૂજશે. આ ધર્મના ધીંગાણામાં 120 શૂરવીરો કામ આવી ગયા હતા. દુધઈથી ઉત્તર દિશામાં હિપાભાઈ કરપડાના ખેતરને શેઢે બધાયની ખાંભીઓ સંવંત 1895માં બેસાડેલી છે, જેમાં ઢોલીની ખાંભી પણ એ ખોળામાં છે. રંગ છે પંચાળ ભૂમિના ભડવીરોના રંગ છે. કંકુવર્ણી ભૂમકા સર્વો સાલેમાળ, નર પટાદર નીપજે ભલો દેવકો પાંચાળ. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.